અલે તારી આ તો ડોશી ઓલે તમે જુઓ તો મને તો કેરી રસ લેવા હેડ્યું. આ તો ઉનાળો છે બરાબર નો, ડોશી માટે કેરી રસ લાવું અને એક તમે જો તો ડોશી માટે એક હાલ્લો લાવું ફર્સ્ટ ક્લાસ. અને મારે પહેરણ લાવવું એક તો એ અલે આ તારી સગન આગળ ઉભો રહ્યો છે. સગન થોડી ઉભું રહ્યા દે, બાઈક સાઈડમાં કરવા દે. હા અલે સગન, એટલે હું કર્યું હોય ઓય ઘાસમાં આખો દાડો ચોરી વળી.
બોલો, આવો આવો.
અલે સગન, અલે ઓય ઓય, અલે હમણાં તો ભરાઈ રહ્યું હતું ત્યું.
હા, હું થયું જીવાબા?
અલે બાઈક ફાવતું નહીં, લઈ હેડ્યો છું પાછો.
તો અહીં લાયા જબરજસ્ત નવું લાયા છો?
અલે નવું લાવ્યો જ નતા, સ્પેશિયલ આવા ડોશીબેન ફર ડોશીબેન ફરવા માટે લાવ્યો છું.
શું હેડ્યા? હોકી લાયા પણ શું હેડ્યા?
અલે ડોશી ઓલે રસ લેવા હેડ્યો કેરી કેરી નો પાછો.
આગળ પોલીસ વાળા સી લાયસન્સ છે?
લાયસન્સ તો નહીં પણ અલે ના પકડી લે.
પકડી જાહી, તમને ખબર નહીં સાહેબ, જબ્બા પકડી હી.
અલે આ સાહેબ ને તો ખબર મુકું જુલો ડો પાછો.
અહીં જીવલા ડોહન હેમલેટ છે, હેમલેટ તો તો ભાઈ પકડી જાય તમોન.
અલે હેમલેટ નહીં પાછું. અલે કોઈ ના પકડી હેડ તારા બોલ, આપણે બે બજારમાં જઈને આવીએ.
ના ના, એ પોલીસ વાળા દંડા મેલી છે જબર. હેમલેટ ને બધું નિયમ આવી ગયો છે, કડક થઈ ગયું છે બધું.
અલે કશું ના બીવાનું હેડ, આમ હું જો હાલ જઉં છું ખાલી.
અલ્યા ભાઈ ખોઈ રહ્યો,
અલે કદી ના કહું લે, તને તો ખબર મુકું જીવલો ડોહો પાછો.
આ મોનતો નહીં કદી જીવલો ડોહો.
આ તો હેડ આબુ તો તને લઈ જાઉં બજારમાં.
નહીં આબુ તમારા ઘાટ તો કોણ આવે?
લેટ પકોડી ખવડાયો.
ના ના ભાઈ, જો આવજો, મારે તો શેતન ઘણું હેલો કે થોડું કામ કરાવો.
અલે પક ના ના આ તો પકોડી ખવડાવો ખાવી દે હેડ.
ના ના, નહીં ખાઈ હો. જો પેલા પોલીસ વાળા દંડા મેલી એટલે ખાવા પડશે.
સારું એટલે હું ના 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 મિલ હે ના અડી પોલીસ વાળા.
ઓવર જો તને ખબર પડે. જો
સારું હેડ.
આ જીવલો ડોહો જો ને, પણ નક્કી પોલીસ વાળાને પકડશી અને એવો મારશી એવો મારશી ને વાંધો નહીં. આપણે ખરો ખેતરનું કામ કરીએ અને બાઈક પકડાશે ને એટલે આપણે પહાડ દાબા નહીં. મને તો કામ કરવા દે ને.
અલે તારી હું તો બજારમાં હેડ્યો પણ મારા બેટો ઓહો પોલીસ વાળા લે આ તો મને તો ઉભું રહ્યા દે, પેલા કોક આઈડિયા વાપરવી પડશે. સગન મારો બેટો સાચું કહેતો હતો કે આગળ પોલીસ વાળો, પણ સગન મારો બેટો બુંદિયારો હતો. હું અમુ મને જ આગળ પોલીસ વાળા આયા, પણ સગન હું કે કે તારા જીવા તારા જોડે હેમલેટ નહીં કે લાયસન્સ નહીં. હેમલેટ તો આ પહેર્યું, આવડું મોટું હેમલેટ પહેર્યું, શું કરવું છે વળી હેમલેટ? અને લાયસન્સ લાયસન્સ તો અમે કના ડોહા પાન કના જોડે લાયસન્સ હોય છે અમે વળી લાયસન્સ તો શું કરવું હોય? પોલીસ વાળો એટલે હું મને તો જા દે, પોલીસ વાળો એટલે હું વળી મને જા દે.
અલ્યા મારા બેટા, આજ તો સરકારે કડક નિયમ બનાવી દીધા પાછા, કોઈને હેમલેટ વગર લાયસન્સ વગર જવા નહીં દેવાના, ગમે તે થાય. હા, એક ડોહો આવે છે હો. ડોહા ભૂરે, એ એ ભૂરે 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 ભૂરે, તો બાઈક બંધ કર, બાઈક બંધ કર. કાકા ઉતરો નેતા.
આ ઉતરો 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 સાહેબ.
હું કહું લાયસન્સ લાવો, લાયસન્સ.
હા લાયસન્સ તો ઘેર પડ્યું હે,
યાર હું કના મળે મેલ્યું છે?
મારા છોકરા જોડે હે,
આ છોકરા શું કરવા આલો છો? જુઓ લાયસન્સ. હું કોઈ ના લઈ જાય લાયસન્સ, તમારે બાઈક ડિટેન કરવામાં આવશે.
કોક લઈ જાય તમારા જોડેથી. ના ના સાહેબ એવું ના હોય. હું
લાયસન્સ તો બરોબર, હેમલેટ તો હો.
હેમલેટ આ પહેર્યું ને,
આ હેમલેટ ના કહેવાય, પાઘડી કહેવાય.
આ હું તો હેમલેટ જ ગણું તાર કાયમ બાઈક લઈને ફરું હું.
આઈ ગયા મુહૂર્તે જેવા તૈયાર થઈ. ફટફટ લાવો લાયસન્સ, કાગળિયા બધું બતાવો. હળો,
ચોપડી તો મારા છોકરા જોડે ચોપડી.
ચોરેલું જ નહીં ને?
ના ના મારું છે, આ નહીં દેખાતું નવું હ.
ઓહો પાછા બરો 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 ચાવી તો છે. હું કઉ છું તને જો હળો,
હા ના તે ચાવી જ લાવ.
ના મળે ચાવી મળતી છે એમ.
ચમ?
ચાવી લેવી હોય ને તો એના માટે ચાવી લેવી તો પાંચ હજાર ભરવા પડી બાઇકમાં પાછા.
હા, બાઈકમાં કશો કરતો નહીં પણ તાણ
એવું ત્યાં નહીં, તમારે બાઇક ડિટેન થઈ ગયું, ઉપર છો પાછા.
સાહેબ તમે તો વખોલા માં ડોશી મને મારી નાખશે કે સાચું કહું.
એમાં ના જોવાનું હોય. હેડો હેડો તમે, આમાં ના જોવાનું હોય, હેડો.
અ સાહેબ હાલો કી. અ સાહેબ માં ડોશી ઓલે રસ લેવા હેડ્યો તો
અમે એવું કરીએ, જોયા તમારે તાકાત હોય ને તો ચાવી લઈ જોયા તો મળ્યા મમ્મી ટોપી આ પાછા અમે બુદ્ધિ વાપરીએ કે ડોહલા જાવ બુદ્ધિ વાપરી,
બુદ્ધિ તો વાપરશે તો આગળ તાન તમે આગળ હું પાછો આવું હાલ જ આગળ.
તમારે કોમ નહીં બુદ્ધિ વાપરવાનો. આ બાઈક જ બાઈક થોડું આઘું મિલ્યા દે મને.
પોત હજાર.
અલે તારી બાઈક સાઈડમાં કરી દે દે, કેટલોય બાઈક પકડાઈ પાછો આઘું મિલ્યા દે પેલી બાજુ. હા
યાર તારી આ સાહેબે બાઈક કોઈ મેલ્યું ને હવે ચાવી હાથમાં આવી જાય ને તો બાઈક કોઈથી લઈ જાય તમને ફાવે ને. હવે તો જાદે કોઈ આઈડિયા વાપરી પછી.
મારે બેટું પેલા કાકાને તો બાઈક તો લઈ લીધું, માથામાં ચાવી મેલી, કોઈ તાકાત હોય ને ચાવી લઈને જતા રહો. લો હળો હેલો, વાંધો નહીં, બીજો બાઈક વાળો ને તો ડિટેન કરી નાખવાનું પાછું. આટલો જ ઉભું રહ્યા દે. આ દંડો વળી પેલો પડ્યો હો પડ્યો હેડ.
લે તારી હું તો ખોટો બાઈક લઈને હું તો બજારમાં નીકળ્યો તો હું તો બજારમાં ના જવા તો સારું હતું મારે તો. હું તો તમે જો તો એવો જવું. હા ડોશી ઓલે હું તો ક્યારે રસ લેવા હેડ્યો તો ઉનાળો હતો તે એ મારો બેટો પોલીસ વાળો શીખર જોતી આવે મારા જોડે લાયસન્સ નહીં દે. મારે તો બાઈક ને બાઈક બધું પરાઈ લીધું. સગન ના કેવું માન્યો તો સારું હતું. હું તો ખોટો બાઈક લઈને જોયું. મને તો હેડ તો ગયા તો પછી બજારમાં ના ગયો કે ડોશી ઓલે રસ ના લાયો અને હવે હેડ તો ઘેર જવું પડશે. શું કરવાનું? જો તો સગન તો કોઈ ભમરારો હો. મારો બેટો હોમો મારે ને આગળમાં તો પોલીસ હોમી મારી શું કરવાની? સગન બાબુ કહેતો હતો કે આગળ પોલીસ વાળો ઉભો રહ્યો તારું બાઈક પરાઈ રહ્યો, પણ હું એના કેવું ના માને બાઈક લઈને હેડ્યો તો મારો બેટો પોલીસ વાળા તો બાઈક પરાઈ લીધું. હવે પાંચ હજાર રૂપિયા ભરવાના, પાંચ હજાર ભરે તાની બાઈક છોડશે. શું કરવાનું મારે? હવે તો હેડ તો ઘેર જા દે, કોક કરીએ.
મારું બેટું આ પેલા જીવાબાન કહું તો મારા ખેતરમાં થોડું કોમ જ કોમ કરાવો, તે કોમ ના કરાય મને કે હેડ બાઈક પર બેસી જા, બજારમાં ફરવા લઈ જવું. હું કહું બજારમાં ફરવા નહીં જવું જીવાબા, આગળ પોલીસ છે, હેમલેટ બેમલેટ પહેર્યું નહીં. તે અરે કે પાઘડી કે હેમલેટ, આ હેમલેટ પાઘડી કહેવા લે. જીવાબાના બુદ્ધિ જ પકતી નહીં હપુજી. ના પાડું તો બજારમાં જતા રહો, પણ પાછા તો આવશી કે એટલે વળતા બાઇકમાં બેસી જાઉં પાછો ઘેર જવા તો બેહાય. આ બધા જીવબા મોને ના, આ તો હેડીને આવી છી.
લે તારી સગન મારો બેટો ખેતરમાં હેડ લે ખેતર હવે સગન કરી લે.
અરે જીવાબા, પણ તમે બાઇક લઈને ગયા તા હેડતા ચમ આલ્યા?
અલ્યા સગન માર તો વખો આયો, શું કરવાનું કે?
ચમ
અલ્યા તું હોમ મારે તો મને તો પોલીસ વાળા પકડ્યો.
તે હું નથી કીધું હેમલેટ નહીં પહેર્યું, તમે કહો પાઘડી છે ને પાઘડી
અલ્યા સગન તા કેવું મોન્યો તો સારું હતું, મારે તો પાંચ હજાર રૂપિયા ભરવાના થયા.
હેડીને જવાનું થયું
તાર પાંચ હજાર ભર્યો અને પાછ સાહેબ નો પાંચ હજાર છે પોલીસ તને આલ્યો, તારી બાઈક છૂટશે.
તો શું બાઈક
બાઈક તો નજરોની આગળ પડી હો, આમ દોરી લઈને આવીએ એવું પણ સ્ટેરિંગ લોક પાછું ચાવી નહીં આપણા જોડે.
શું વાત કરો, ચાવી તો જઈ
ચાવી સાહેબે લઈ દીધી.
સાહેબે ચાવી લઈ લીધી.
ઓહો
અલ્યા તારી એ પ્લાન અમારા પાન ચાવી લેવાનો ખતરનાક છે.
જો એમ તો કે ખરા મન તો કે હા કે યા વાત તો સાચી સગન તા કે જબ્બર પ્લાન હો આર્યો.
કહું મારા કોનમાં કોઈ કેવો જોતાને તમે ચાવી લેતા હો, હું ભોપાઈ મને ઘેર લઈ જજો હો.
હા હું પાછો પાછો દઉં તાન. સારું યાર.
જો આઈડિયા આલ્યો કોમ આવી જાય ને તો જીવા પણ ચાવી આવી જાય પાછી. ઓહો
તારી મન તો સગને કોઈ આઈડિયા આલી જબરજસ્ત આઈડિયા, આરી આઈડિયા વાપરી મારે બાઈક પાછું આવી જા. પાંચ હજાર ના ખર્ચા વાપરી અને મારે તો બાઈક હાથમાં આવી જા. મને તો સાહેબ જોડે જવા દે આસ્તા આસ્તા.
તો ફેર આયા?
એ સાહેબ, મારા બાઈક ની ચાવી લાવો તમે, આવું ના ચાલે યાર.
બોલો. કાકા શાંતિ રાખો, બધો મારા નિયમ અલગ જ હોય.
શાંતિ બંતિ કશું નહીં, એ તો જોઈ મી એમ નહીં.
જો પેલું બાઈક હોમું પડી કાકા તો લઈ જો.
મારે ચાવી આલવા કહેજો તમે,
સાહેબ ભાઈ ના મળે કાકા યાર, હું આવું કરો તમે?
હું પોલીસ કેસ કરી દઉં, જો કહી દઉં.
તમે ગમે તે કેસ કરો તો મેળ નહીં આવો.
હું કોર્ટમાં ગયો.
આ કોર્ટમાં જો કે શેટરમાં જો તોય મેળ નહીં આવો.
આ સાહેબ ચાવી લાવો કી, આ ચાવી લાવો કે સાહેબ?
ચાવી ના મળે યાર, તમે કીધું ખરું કાકા. તું તમે ડોહી બોલે બોલે તું બોલે એ તો જોઈશી કોની વાત છે, મને તો જવા દે.
લે સાહેબ આવ્યો લે, મને જવા દે. આ નીકળી ગયો સાહેબ તો કઈ ગયા.
એ મારા બેટા પેલા કાકો વળી તો ગયા. કાકા ગમે તે પકડવા પડશે. ઓહો કાકો આમ તો પૈ ગયા, મને થાપ તો એટલે ના છોડું, ભરાઈ રહ્યો ઓછો નહીં પણ છોડવા તો નહીં. કેટલા જોઈ સીવાની વાત છે, મને તો જવા દે હેડ.
તારી સાહેબ ને પાછળ ને પાછળ આવી, મારે તો હંતે જવું પડશે. હા, આ ઝાડ પર જઈ જવા દે.
થાપ તો જેમાં છોડવા જ નહીં ચોકન, મને જવા દે જલ્દી જલ્દી.
હા, મને તો પસંદ જવા દે. સાહેબ ને જબરદસ્ત તોડીને મેલી છે પાછી થાપ. સાહેબ ને તો ખબર પડે હું કોણ જીવડો ઢો પાછો. આ તો બધું શોધ લીધું. આ બધા ધંધા કે હું વેટા કરું હાથ પડી જાય બધાને. હા, એટલે મને તો બિહાર સાહેબ ને આબા દે કીધા. તો સાહેબ ની હતા ચાવી લઈ દઉં હું. હો આજ તો
કાકા કાકો છેતરી ગયા, શું કરવાનું? તો પેલા કાકા બાકા કોઈ પકડવા નહીં અને એક થાપ ચોરી હો ચોરી ગયા આવ્યો જો કોણ થાય. મને તો જવા દે હેડ હવે. ઓહો પેલું કોમ છે મારે થોડું, એટલે મને તો જતા દે હેડ, કોમ પતાવી દઉં.
જબરદસ્ત આઈડિયા આલ્યો મને તો. ફટાફટ સગન જોડે જવા દે અને સગન ને બિહારી ઘેર ભેગો. હું જતી આવજો.
કાકાને તો કેટલા ખોળ્યા પણ એ કાકાને કદી છોડવાના નહીં, ગમે તે થઈ જાય. આજ તો વખત તો જતા રહ્યા, પણ મને જવા દે. એનું બાઈક તો પડ્યું ને તો જહી ચાવી તો મારે પહાણ જ છે ટોપલામ. હે હે કાકાને ચાવી ખોવાઈ જાય લ્યા. આ તો મારા વાળો દંડાથી પાંચ હજાર રૂપિયા વાળા આયા. કાકાને ચાવી ખોઈ, ચાવી મને બાઈક તો જોવા જવા દે. એટલે મને કોઈ ધ્યાન ના આવી, ટોપી મારી હવા મૂડી, આમ માથામાં કોઈ મારામાં વાયરો આવ્યો. ઢેબલા કાકો બાકો જ નહીં ના હોય તો નહીં. આપણે કાકો પોલાઈ ના જાય, મને બાઈક બહાર જવા દેજે. હોય હોય બાઈક એ લઈ ગયા. મારા બેટા ડોલાએ જબરજસ્ત બુદ્ધિ વાપરી હતા. મારા બેટાએ મને આમ ગોળ ગોળ ફેરવ્યો ને ચાવી લઈને જતો રહ્યો ને બાઈકે લઈ ગયો. વાંધો નહીં, એ બે ડોહો બીજી વખત દેખાય ને તો હું મારો બદલો પૂરો લઈ લયો. એક સાહેબ નહીં થાપ ચોરી છે, ખબર પડતી નહીં. હાલો તા મને હવે તો ઘેર જવા દે, કાલ વાત યુવાની હવે નીકળીને એટલે મને જવા દે. હળો
લે તારી મારો બેટો સગને એવો આઈડિયા આલે ને મારે તો કામ થઈ ગયું, મારે તો બાઈક આવી ગયું. સગન શિકાર છે ને રે, ખેતરમાં ઘાસવો હશે, મને તો ટોકો પાડે દે. લે તારી સગન તો આગળ ઉભો રહ્યો.
મારા બેટા જીવામાં બાઈક આવી ગયું હો. આપણો આઈડિયા એટલે વાત પટી જાય. આઈ ગયું, ચો આઈડિયા આલ્યો.
જબ્બર આઈડિયા આલ્યો.
હા હા, ઊભું નહીં જાવ ફટ, પેલા પોલીસ વાળા ચડી આવશી, આપણે ઘેર જતા રહીએ.
લે લે બે જાય. ઓ બે જા બે.
શું કેવું?
હો બે જા.
વધારે ઘેર ફટાફટ. ચો આઈડિયા આલ્યો કયો?
બે ગયો. જબ્બર આઈડિયા આલ્યો.